જો એકસો પચીસથી સાડી સ્ટાર્ટ થાય અહીંથી એકસો પચીસ. આ બધી પ્રાઇસ, અલગ અલગ પ્રાઇસ. અહીંયા અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય સાડી, ચારસો પચાસ સુધી. આ બધું બધે કરસોળા, અલગ અલગ સાડી બધી. આ બાજુ જો બધી રેન્જ ત્રણ હજારથી બે હજાર, ત્રણ હજાર, બે હજાર, ત્રણ હજાર. જો સ્ટાર્ટિંગ ઉપર સત્તરસો, સત્તરસો. આ બાજુ જો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે બરોડા માર્કેટ. જો અત્યારે તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે બરોડા માર્કેટ મિત્રો, ને ખરીદી કરવા આવી ગયા અત્યારે લગ્નની મિત્રો. જો અત્યારે પાછળ બધા હાલ્યા આવે છે અત્યારે, ને અમે તો પહોંચી ગયા અત્યારે ગેટ પાસે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે બરોડા માર્કેટ ને જો અત્યારે સાડીની પ્રાઇસ, સસ્તામાં સસ્તી સાડી આવો અલગ અલગ સાડી મળે છે બધી. જો સસ્તામાં સસ્તી સાડી પંદરસોમાં ડિસ્કાઉન્ટ આપે આપણને. જો હોલસેલમાં સેલમાં જો પાંચસો સેલ સેલ સેલ. જો બધી સાડી સાડી સાડી. આ સાડીની કિંમત પાંચ હજાર છે, પાંચ હજાર. આ બધી પાંચ પાંચ હજાર, પાંચ પાંચ હજાર મળી જાય બધી સાડી, પાંચ પાંચ પાંચ. તો ફાઇનલી મિત્રો હજી ખરીદી કરે છે બધાએ. જો અત્યારે સાડીનો ભાવ પૂછે છે, અલગ અલગ સાડીનો ભાવ. આ લોકો અહીંયા પસંદ કરે બધી અલગ અલગ. આની પ્રાઇસ પાંચસો પાંચસો પાંચસો, બધી પાંચસોમાં બાંધણી બધી. જો એકસો પચીસથી સાડી સ્ટાર્ટ થાય અહીંથી એકસો પચીસ. આ બધી પ્રાઇસ, અલગ અલગ પ્રાઇસ, અલગ અલગ પ્રાઇસ છે બધી. એકસો પચીસથી ત્રીસ, જેવી તમે સાડી જો એ પ્રમાણે થાય બધી અલગ અલગ. આ બધી સોલી ને એવું બધું છે.
એટલે જ ના આવવાની.
આ બધું સોળસો રૂપિયાથી શરૂ થાય બધી વસ્તુ. કાપડની દુકાન, આ બધી કાપડની દુકાન. આ બાજુ સોલી મળે છે બધી અલગ અલગ. આ બાજુ ત્રણસો રૂપિયાથી કુર્તી સ્ટાર્ટ થાય શેરવાની બધી. દોઢસો રૂપિયાથી સાડી સ્ટાર્ટ. આ બાજુ નાના નાના છોકરા માટે કુર્તીઓ બધી બારસો વાળી. અહીંયા અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય સાડી, ચારસો પચાસ સુધી. આ બાજુ બધે કરસોળા, અલગ અલગ સાડી બધી. આ બાજુ જો બધી રેન્જ ત્રણ હજારથી બે હજાર, ત્રણ હજાર, બે હજાર, ત્રણ હજાર જો સ્ટાર્ટિંગ ઉપર સત્તરસો, સત્તરસો. આ બાજુ જો તો જો અત્યારે અલગ અલગ બધી વસ્તુઓ. આ બાજુ સાડીની પ્રાઇસ બધી અલગ અલગ સાડીઓ. બરોડાની અંદર આવો તે મિત્રો બોમ્બે માર્કેટની અંદર ખૂબ જ મિત્રો ભીડ હોય છે અત્યારે. તો કેટલી બધી ભીડ છે અત્યારે, થાકી પણ જાઓ તમે અત્યારે. જુઓ આ સો રૂપિયાથી સ્ટાર્ટ થાય અહીંયા સાડી. આ બધી અલગ અલગ પ્રાઇસમાં મળે બધી. જો આઠસો, સોળસો બધી અલગ અલગ ભાવ, બારસો બધી અલગ અલગ. જો આ બાજુ નવસો, બસો, છસો, જો પાંચસો પંચાવન બધી અલગ અલગ. આ બાજુ એકસો પચીસથી જુઓ દોઢસો સુધી, સાતસો, સાત હજાર. જો આ બાજુ છસો ની ત્રણસો રૂપિયા પ્રાઇસ. આ બાજુ એકસો પચીસ વાળી જુઓ.
આજ તો થાકી ગયા હવે. આવો પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં, પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં. તો આ બાજુ અલગ અલગ સાડીઓ બધી. અહીંયા ત્રણસો રૂપિયાની સાડી મળે જો બધી. આ બધી બધી અઠ્ઠાવીસોની. તો આ બધી અઢીસો રૂપિયાથી શરૂ થાય છે સ્ટાર્ટિંગ. આ બધી અઢીસોમાં. જો બધી અલગ અલગ. જો આ બાજુ બધી અલગ અલગ છે સાડીઓ. સાડી ને ચોલી ને કુર્તી ને એવું બધું મળે છે અહીંયા બોમ્બે માર્કેટની અંદર મિત્રો. જો મસ્ત મજાના ઘરસોડા ને જો આ બાજુ ઘણી બધી વેરાયટી છે આ બાજુ. હવે આપણે આવી ગયા સેલા ગેટે મિત્રો. અહીંયા જો પાંચસો છસો જો સાડી ચોલી બધી અલગ અલગ. બસો રૂપિયા. આમે પણ બસો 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 ને અઢીસો અલગ અલગ બધી. જો અહીંયા બસો અઢીસો રૂપિયા.
એક જ ભાવ, ફિક્સ ભાવ આ તારો.
નવસો વાળી સાતસોમાં જો અહીંયા બધી પ્રાઇસ અલગ અલગ, ત્રણસો પચાસ પચાસ અઢીસો, બધી પ્રાઇસ અલગ અલગ લખેલી હોય. પ્રાઇસ હોય ને તે અડધી કિંમતે મળે છે બધી. જો પચાસ ટકા ડિસ્કાઉન્ટ હોય. અલગ અલગ હાર જો મસ્ત મજાના બધા એટલા બધા છે. જો અડધી કિંમતમાં મળી જાય બધા. ઘણા બધા છે, અંદર પણ છે. આ બાજુ છે, આ સાઈડમાં આખી હારની ઓલી છે. જો તો ફાઇનલી મિત્રો આપણે ખરીદી કરીને આવીએ અમારા બેનના ઘરે મિત્રો. ને વિડીયો ગમે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.